ઝાલોદ ઝલાઈ માતા મંદિર ખાતે ઝાલોદ નગરપાલિકા દ્વારા દશેરા નિમિત્તે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાનું દહન કરાયું. આ તારીખ 2/10/2025 ગુરુવારના રોજ સાંજે 7 કલાક સુધીમાં ઝાલોદ નગરની કુળદેવી ઝલાઈ માતા મંદિરમાં માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઘોડાપુર ઉમટ્યું હતું. હિન્દુ ધર્મના ધાર્મિક માન્યતા મુજબ આજના દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો, તેમજ માતા ત્રિપુરાએ 9 દિવસ સુધીમાં મહિષાસુર રાક્ષસ સાથે યુદ્ધ લડી અને 10મા દિવસે તેનો વધ કર્યો હતો. જેથી હિન્દુ સમાજ દ્વારા અસત્ય પર સત્યની વિજય પ્રતિક રૂપે વિજયાદશમીનો ઉત્સવ મનાવવામાં આવતો હોય છે. આજના દિવસે રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાનું દહન કરવામાં આવે છે કે દરેક વ્યક્તિ પોતાના મનમાં અહંકાર રૂપી રાવણ તેમજ દેશ સમાજ માટે નડતર રૂપ બનતા વગેરે સદૈવ સકારાત્મક રીતે લોક ઉપયોગી બની જીવનમાં ઉપયોગી રૂપી જીવન જીવવા માટે રાવણ દહનનો પ્રોગ્રામ રાખવામાં આવતો હોય છે. દશેરો એટલે અસત્યનો સત્ય પર વિજય નગરજનોમાં પ્રતિકાત્મક સંદેશ આપવા માટે ઝાલોદ નગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ રાવણ દહન કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે અને દશેરા નિમિત્તે હજારોની સંખ્યામાં જનમેદની રાવણ દહન પ્રોગ્રામ જોવા માટે આવતા હોય છે. જેથી નગરપાલિકા દ્વારા લોકોના રાવણ દૂરથી પણ જોવાઈ રહે તે માટે 40 ફૂટ ઊંચો રાવણ તેમજ મેઘનાથ અને કુંભકર્ણની 30 ફૂટ જેટલી ઊંચાઈ રાખવામાં આવતી હોય છે. ઝાલોદ તાલુકાના લોકોની કુળદેવી ઝલાઈ માતા મંદિર હોવાથી આજના દિવસે મોટા પ્રમાણમાં લોકો ઝલાઈ માતા મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા છે. જેથી મંદિરની આસપાસ મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. સાંજે 7 કલાકે રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાનું દહન નિમિત્તે નગરપાલિકા દ્વારા ફટાકડાની ભવ્યાતિ ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી. ફટાકડાની ભવ્ય આતિશબાજી સાથે અસત્ય પર સત્યના વિજય રૂપે ફટાકડાની આતિશબાજી સાથે ત્રણ પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા યોજાયેલા રાવણ દહન પ્રોગ્રામમાં નગરપાલિકા ભાજપના તમામ કાઉન્સિલર સાથે અપક્ષના કાઉન્સિલર તેમજ નગરપાલિકા સ્ટાફના લોકો ઉપસ્થિત રહેલા હતા. ઝલાઈ માતાના મંદિરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રતિવર્ષ મુજબ શસ્ત્ર પૂજનનો પણ કાર્યક્રમ ગોઠવવામાં આવતો હોય છે, જેનો લાભો મંદિરે આવનાર તમામ દર્શનાર્થીઓએ લીધો હતો. રાવણ દહન નિમિત્તે કરેલા ભવ્યાતિ ભવ્ય આતિશબાજી નિમિત્તે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો અને ભવ્ય આતિશબાજી તેમજ રાવણ દહન નિમિત્તે હજારો લોકોએ આ પ્રોગ્રામનો લાભો લીધો હતો. છેલ્લે પ્રભુ શ્રી રામ ભગવાનના જયકારા સાથે આ પ્રોગ્રામનું સમાપન કરવામાં આવ્યું હતું. રાવણ દહન નિમિત્તે યોજાયેલા ભવ્ય આતિશબાજી, રાવણ દહન તેમજ ઝલાઈ માતાના દર્શનાર્થે મોટા પ્રમાણમાં માનવ મહેરામણ આવવાથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. જેથી ઝાલોદ નગરપાલિકા દ્વારા અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તમામ કર્મચારીઓને ઊભા રાખી અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેની સુંદર કામગીરી કરવામાં આવી હતી અને ઝાલોદ પોલીસ દ્વારા પણ આયોજન રીતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.